નમસ્કાર દોસ્તો, આપણે ગંગા સતીનું જે ભજન છે, વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા જાશે, તો એની અગાઉ એક વિડીયામાં વાત કરી, એક કડી એનું વ્યાખ્યા કરી અને હવે જે એના પછીની બીજી કડી છે કે જોતરે જોતામાં દિવસો વયા જશે પાનબાઈ, 21,600ને કાળ ખાય. એટલે પ્રથમ તો એક ઉદાહરણના માધ્યમથી આપણે આ વાતને સમજીએ કે જૂના જમાનામાં પેલા માણસો છે એ હાલી અને યાત્રા કરતા અને મુસાફરી હાલીને થતી, ત્યારે કોઈ વાહનો ને એવું બધું વ્યવસ્થા નહોતી. એટલે એક વટે માર્ગું જે છે એ મુસાફરી કરવા બહાર ગામ ગયો હોય અને વળતા એ આવતો હતો એટલે રાત પડી જાય છે. એટલે પછી વચ્ચે કોઈ ગામ હોતું નથી અને આગળ ગાઢ જંગલો હોય છે. એટલે એક નદીના કિનારે એ નદી વચ્ચે આવે છે ને નદી પણ પાર એને કરવાની હોય છે. એટલે એણે પોતે મનમાં વિચાર કર્યો કે આજની રાત આ નદીના કિનારે રોકાઈ જાઓ અને અહીંયા પાણીની પણ વ્યવસ્થા છે, એટલે ભોજન ને બધું જળનું બધી વ્યવસ્થા છે. એટલે પોતે વિચાર કર્યો કે આજની રાત અહીંયા રોકાઈ જાઓ. એટલે રાત્રે એ પોતે સૂતો નથી અને નદીને કિનારે બેસી રહે છે અને અંધારી રાત હોય છે, એમાં સમયને પાસ કરવા માટે થઈ નદીની કાંઠા ઉપર અમુક કાંકરાઓ પડ્યા હોય છે, પથ્થર પડ્યા હોય છે એવું એને દેખાય છે. અને એક પછી એક પથ્થર જે છે એ નદીમાં ફેંકે છે અને એમ કરતાં કરતાં આખી રાત પૂરી થઈ જાય છે. અને રાત પૂરી થાય એટલે મળસકું થાય છે અને થોડોક સૂર્ય બહાર નીકળે છે, એટલે એક જ સેલો એની પાસે કાંકરો રહ્યો હોય નદીના કિનારે, એટલે એ ફેંકવા જતો હોય છે ને એમાં એને એ જોઈ છે તો ખરેખર જે એણે પથ્થર જાણીને નદીની અંદર ફેંકી દીધા હતા એ પથ્થર નહોતા, પરંતુ એ હીરા હતા. એટલે એણે જોયું કે મેં આખી રાત જે પથ્થરો નદીમાં ફેંક્યા એ પથ્થર નહોતા, પણ આ તો હીરા છે. કારણ કે આ જે મુસાફિર નદીને કિનારે રાત રોકાણો હતો એના પહેલાં પણ એક મુસાફિર એના હીરાનો વેપારી હતો, એ પાણી પીવા આવેલો અને ત્યાં પાણી પીવાના સમય દરમિયાન એના પાસે હીરાની જે કોથળી હતી એમાં થોડાક હીરા હેઠા પડી ગયેલા, એ પોતે જતો રહેલો અને એને એની ખબર હતી નહીં. પણ આ જે મુસાફિર આવ્યો એ રાતવાસો રોકાણો ને એને અંધારાની અંદર કાંઈ દેખાણું નહીં અને પથ્થર જાણીને એ નદીની અંદર આ બધા હીરા એણે ફેંકી દીધા અને છેલ્લે એક જ હીરો બચ્યો હતો ત્યારે એને ખબર પડી કે ખરેખર આ તો હીરા છે ને મેં એને પથ્થર જાણી પાણીની અંદર ફેંકી દીધા. તો એવી રીતે આપણા જીવનના જે બધા દિવસો જે છે એ અમૂલ્ય છે. એક એક જે દિવસ જે છે, એક એક સુવાસાનું મહાપુરુષોએ મહત્વ ગણ્યું છે અને આ જે જીવન જે છે અમૂલ્ય છે. પણ આપણું જીવન જે છે એ આપણે સામાન્ય જે બાબતો છે એમાં વેડફી નાખીએ છીએ, એ બીજાની નિંદા કરવામાં વેડફીએ છીએ, વાદ વિવાદમાં વેડફી નાખીએ છીએ, હરીફાઈ કરવામાં વેડફી નાખીએ છીએ, માન બડાઈ કરવામાં વેડફી નાખીએ છીએ. તો સતત આપણું જીવન જે છે એ આવી બાબતોની અંદર જતું રહે છે અને જે સત્ય જે છે, ખાસું જે જીવન જે છે એ જીવવાનો માર્ગ પણ મળતો નથી ને આવી રીતે આપણું જીવન બરબાદ થઈ જતું હોય છે. અમૂલ્ય જીવન જેનું હીરા જેટલું મૂલ્ય છે એક એક સુવાસાનું, એવું મહાપુરુષોએ કીધું છે. કબીર સાહેબે પણ એની વાણીમાં કીધું કે એક શ્વાસ મેં જાત હૈ તીન લોક કા મોલ, કહના સો કહ દિયા કબીર, અબ ક્યા બજા ક્યા કહું બજા કે ઢોલ. કારણ કે 21,600 સુવાસા જે હાલી રહ્યા છે આપણા, 24 કલાકની અંદર 21,600 સુવાસા થાય છે. જૂના જમાનાની જે ઘડિયાળ હતી એમાં 8 પોર ને 32 ઘડી ગણવામાં આવતી હતી. તો આ જે દિવસો જે છે એ આપણા જીવનના ઓછા થઈ રહ્યા છે અને એટલે ગંગા સતી પાનબાઈને ભલામણ કરે છે કે તમારું જીવન જે છે એ આવી સામાન્ય બાબતની અંદર પસાર થઈ જશે. માટે હું જે તમને માર્ગ બતાવું છું, જે મારા શબ્દો જે છે, મારા અંતઃ લોકમાંથી જે શબ્દો આવી રહ્યા છે એ તમારા હૃદયની અંદર ઉતારો અને એને ગ્રહણ કરો તો તમે પરમ અવસ્થાને પ્રાપ્ત થઈ જશો. તો આ બીજી કડીનો સંદેશ આ રીતે આપણે રાખી રહ્યા છીએ અને આજ આના પછી એ જે ત્રીજી જે કડી જે છે એની વાત કરશું.